નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? હું પણ મજામાં છું. પ્રકૃતિના ખોળે ખેલતા, કૂદતા, નાચતા, ગાતા દિનેશ ભાટિયા આજે તમારી સાથે શેર કરવા માંગે છે. છેલ્લા 2.5થી 3 વર્ષની અંદર આપણે જે જે કાર્યો કર્યા છે DB live Ghoghamba દ્વારા, તમારા સુધી જે જે વિડીયો અને જે જે સમાચારો અને અમુક જે મારી અંગત પળો છે એ તમારી સુધી લઈને આવ્યો છું. એનો આપણે એક રીલ બનાવી છે અને એ રીલની શરૂઆત આપણે દાઉધરાના જંગલથી કરી છે અને ત્યારબાદ આવે છે અમારા ભરતભાઈ બારિયા સાથેનો આ ડાન્સ. અમુ કાકા બાબાના, અમુ મામા ફોઈના પોરિયા રે, અમુ ટીમલીમાં રમીએ. અમુ કાકા બાબાના, અમુ મામા ફોઈના પોરિયા રે, અમુ ટીમલીમાં રમીએ, અમુ ટીમલીમાં રમીએ, અમુ મેળામાં રમીએ, અમુ ટીમલીમાં રમીએ. तुझे बुलाए मेरी ये राहें, तू मेरा जीवन, तू मेरी धड़कन, के तुझको मुक्ति यहीं मिलेगी।
એ જાય ના, જાય. કોને આવી જાઉં?
એમ સીધું જ લેવાનું, સીધું જ લેવાનું. સીધા પકડ. લે જાજો જાઓ તમે સીધા.
અને હા મિત્રો, આ પણ માલુ જંગલનું જ છે. માલુના ગાત્રાની અંદર આવેલું આ લપસણીવાળું લોકેશન કે જ્યાંથી નાહવાની ખૂબ જ મજા આવે છે અને દર ચોમાસામાં અહીંયા જવાની તો ખૂબ જ ઈચ્છા થાય છે. અને જોખમ તો થોડું રહેલું છે, પરંતુ જોખમ તો કેવું છે કે સિદ્ધિ એને જય વળે જે પરસેવે નહાય, મરજીવા બન્યા સિવાય મોતી હાથમાં આવતા નથી. તો તમને આ વિડીયોનું આજે મારું કલેક્શન છે કેવું લાગ્યું? અને હા, છેલ્લે છેલ્લે આ નેપાળના પ્રવાસ દરમિયાન નેપાળમાં જ્યારે એન્ટ્રી લીધી ત્યારે બોર્ડર ઉપર જ આ નેપાળી મહિલાઓ જે જોવા મળી, એમને જોઈને ઘણું જ આશ્ચર્ય થયેલું. અને ત્યારબાદ નેપાળના પશુપતિનાથ મંદિરની અંદર બાજુમાં આવેલી આ જે ગોખલો, જેની અંદર મેં હાથ નાખી અને આ પણ કર્યું હતું.